ઓહો, મારું ઓછું આ બગલો હતે હાવું હ, કારણ કે હરિયો કરવી નહીં પડતી. પેલું બગલું દેખાય એકલા પોણી પહોંચ્યું. આમાં મારી લેવું પડશે. મારે ધોત્યું બોત્યું અધ્ધ કરવા દે હે થોડું. અને આ ગાભજીએ ચેટલો યો, હજી તો પેટમાં બલાડો બોલો. બધા બે હજી વાગવા આવ્યો તો હજી ભાત લઈને ઓમ ને ઓમ ભાઈના પર ટોચિયા ચાલતા છે. મારા ઓછાનું પાણી તો જબર આવે, શું કેવું? ધોતી ઉપર હજી અધ્ધ કરવું પડશે. એ કોક દેખાય તો હ. હા, ત્યાં જતો છે શહેરા પોકા એકલા ચોખ્ખો પાડ્યો. શું કીધું? એ જતો હેરા. હા, વખાઈ ગયું જોમું, એ વખાઈ ગયું. અને આ ચેકલો આયો આયો. હે હે, ટાઈમની ખબર નહીં પડતી તને?
તેમાં કેટલા વાગ્યા? 1:30 વાગ્યો.
1:30 વાગ્યો તે પેટમાં તેનો બિનારો બોલ બોલ થઈ ગયો. આ ડોમો મફત કૂટાય હે.
હવે બે પાડ્યા તો હું ફાટલે બોલાવો ફરક છે, ઘઉં ધક્કો ખવડાયો.
અને આ બે પાયો નહીં, 1, 2, 3, 4 ને 5 નો 100 5 4 વાગે, 4 વાગે હું તંબુરો કરવાનું પછી.
અને આ પાડી નહીં પી ગયું?
એ તો ફાટી ગયું તું, પેલા પેલું ભરવાનું પાડ્યું તું તે.
એ તો કોઈ ફાટી નથી, પેલા ખાટલામાં પડી રહેલા હો.
નહીં પડી એનો તો હે.
લ્યો.
હે.
ડુંગળી બટાકાનું શાક હે.
આ જે હોય એ તો ચાલશે. જો જો પેટનો ખાધો પૂરા એટલે બસ આપણો તો.
રોટલો તો નહીં લાવ્યો હો.
અને આ જે રોટલા વગર શું ખાવાનું?
તે રોટલા ઘેર નતા બનાયા, એટલું શાક લઈને આવ્યો હું.
પણ બનાવી તો દેવા દે કે અમે એકલું શાક શું કરવાનું?
રાવ રાવ પીધો, બટાક બટાક પડી મેલો.
અને આ ગેસ થઈ જાય પછી.
ના થાય.
અને આ તને ખબર નહીં પડતી, એકલો રહો તો ચમ પીવો?
એક તો ટોટિયોની કઢી કરી નાખો અને ભાત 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 આખા
પણ હું આ કાઢીને ખાઈ લઉં હે.
આ બગલો બગલો છે ફરમ બધો રાયનો બાયનો શાક.
અને આ ટિફિન આવ્યો, શું કહ્યું? મોય નવરો કાળો મય દેખાય હે ને.
મને તો ભાભી ભરી આલી, હું તો લઈને આલવા આવ્યો.
અને આ પણ આટલી ચીયો નથી દેખાય તને?
એ તો ભાભી નહીં ખબર હોય.
આ જોજે, આ એમના ભૂસા પેટે દોમો કૂદાય. આ ભાભી કે ભાભી એ તેલ લેવા જીન તું એ તેલ લેવા જો, આમાં તું હા ખા શાંતિ રાખ, તને જુદો જ કરવો હ.
તે પણ મને ખબર ભાભી ટિફિન પેક કરીને આલ્યું કે હું લઈને જાઉં કે ટિફિન લઈને ચાલતા.
અને પણ આવી ચીયો વાળું તો ના હોય, હું કોઈ કૂતરો નહીં.
એ તો તમારે જોવાનું, તમારે મારો
નોઈ બાનોઈ બધો કૂતરો ખાઈ ના જોજો, કૂતરોના ભાગનું મને ખવડાવવા ફરી રહ્યા છે. ત્યાં ખાઈ જા, માં તો કોઈ ખાવું નહીં આવું.
અરે મારા તો એમ કહેતા કે ડુંગળી બટાકા શાક કે લઈને જા.
ડુંગળી બધો બધો ભાભી ભાઈ ને બધો હરખો બધો ઘરમાં મળેલો હ. મને તો બસ મારું લોહી પીવા ને તારું ટિફિન ના બિફિન.
એ તો તમારા ડોશીના તો ઓછો હતા.
આમાં પોણી સોનો મોનો તો આમાં કૂદે હું આ કરું ઊંઘું.
એ તમે ઊંઘો તો હું ઘેર જાઉં.
આ ભૂસે દોમાં કુદાય નેદું બહીને આવ્યો હે તે કૂદકા ના થોડી વાર, હું થોડી વાર હા ખાઉં.
જિંદગીનો હાથ ખાધો હો કે બા ખરાબ બપોરે બોલા લીધો પોણતમાં.
હા, તું જાય ભાઈ નેતા બેતા તો કોવું ના રહે, હું થોડું આ થાક ખાઈ લઉં.
હું કઈ જઈને બે હે ચૌકો પણ એટલે ડોમું આવી દેજો.
આડો થઈ રહું. હું દોમું નહીં વાવું, તું તો આઈ એક દોમું વારકા હું થાય હે, કોઈ દુબળો પડી જાય હે.
મારા કઈ કઈ નારાયણ બારાયણ ના વાયા હોય.
ખાવા તો કન જાય છે? હા, મારા કઈ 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 વાયા હે, મારા ઓછમ કોમ કરતા કરતા નેદો જેવો સપ હે. થોડી વાર ઊંઘવા દે ને.
ઊંઘ્યા આમાં પોણા ખાઈ.
ખાધ્યા વગર રાખ્યો એ બોલે ને બોલ્યા કઈ હેલો ના, ખાધ્યા વગર રાખ્યો. હા, રહેવા દે કઈ આ સોનો મોનો વાર થોડી વાર ઊંઘવા દે. અને આ ઊંઘવા નહીં દેતો, થોડી વાર હા ખા.
આ શેઠો ફેરો શેઠો ડોમો મારો કૂટવાના અને કે તું શું કોમ કરે શું નહીં કરતો. ર્યા પેલા જોરુપા શેતમ કાર ર્યા સો હતી ને એ રિયા જ મને ગાયનું ઊભી થઈ ગયેલી હો. મને જવા દે. અરે દા, અરે દા, અરે દા, હોક નહીં.
હા હા, શું કે?
જાઓ પાછો, જાઓ પાછો, જોવા.
જીગાબજી નીકળ્યા.
મો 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 ઊભા તારા મૂતરી દેવો થઈ ગયો.
ઓ મારે કાકાની હાહુ
નહીં.
અહીંયા હું છે લ્યા તે દોડા દોડ કરો છો? અહીંયા હું છે લ્યા?
મારા શું થયું?
પોણી વાંચો છો રીસ કાલ તમે ના પાડતા હતા કે રીસ નહીં, રીસ નહીં.
હવે અલે
તમે મોનતા નતા કોઈ, હું મારું કીધું કોઈ મોનતા નતા.
અલે આ મારું બેટે મેં ચોય જોઈ નહીં રોહણ પાછી ચોથી ભીટકોણે.
બચી ગયા, બચી ગયા, નકર ફેદોઈ નાખો જ નોય.
પોણી ચાલુ હે કે ભાઈ કાઢો કે હે કે
ના, આ એવી વાત ના જવાય. મને તો હવે રીસ નું નો વાપરું જાય, ધબકારા વધી જાય. અત્યારે ના જવાય.
પણ મારો ખાટલો પાટલો ને ટિફિન બધું કમ પડ્યું.
બધું પડ્યું કઈ.
હે કે મારા ભાઈ આવું શું કરો?
ના,
કાલે અમે તમારા હંગાત નતા આવ્યા,
તમે એમ નતા અમે
અત્યારે નહીં, ગોમ ગોમ વાળા બધા ભેગા થઈને હોજા આપણે નેખરીએ હોખવા.
પણ આપણે ઓમ કાઢી દો મેં હંગાત તો હેરો.
પણ એમ નહીં.
અલે ના માનો તો હેડે પેલા આમ આખી તો ખાહેરીએ.
હેડો.
હા, આ ભાઈ સોચા મુતરી ગયા છે.
આ ઓછાનું કાલ કહેતા કહેતા એકી પચી દોઈ ગયા અને આ જોડું બાજુ કે શેરા કાઢી નાખે. મોહી તો હેરો.
ના.
કાલ મોહી અમે છતા મોહી તો.
હિંમત નહીં ચાલતી રાજભા, કેવું?
પેલા યોબા જઈએ, યોબા મોહી તો હેરો.
અને અને પણ મને તો અટેક આવે એવું થાય છે.
તમે તો બાગા બિલ્લો હો.
આપણા બાઘર બિલ્લો તારે.
અલ્યા પણ મને સસુરું થઈ જાય એવું થાય પાછું.
કાલ તો મોટી મોટી.
એ પેના તું પેના.
અને મારા વર્ષા કાલનો મેં રીસ તો જોયું, ઓય પેટમાં મારે પાણી હું ગયું. મારા વર્ષાનો જવાબ મારે કેવી રીતના હાલવો હવે?
અને આ ભમરા ઉડાઈ ગયા હો.
અરે ભમરા તો ઉડા.
એ પેલું બેહ્યું.
અલ્યા મને તો
હું કહેતો તો ઓનો ગોમ મમ્મી કાઢો, ગોમ મમ્મી.
કાલને માં તો ધોતિયું પડી ગયું.
ઓ મોટી મોટી ફાળહન જોગે ને.
હોય, હોય, હોય.
અરે આ ભમ ભમ ઉડી ગયા, ઓમ કાઢો, કોક છોકરો બોકરોનું ઉપાય ખાહા.
ગોમ મમુ જતું રહ્યું. ગોમ જ્યું. રાજભા,
મારો ઓછો વખો કર્યો ને.
આમાં શું કરવાનું કયો?
આ હીરો બા ગોમ હોમ ઊંચો કાઢવાનું આવતું હતું.
અરે પણ હું શું કરું, વળી ગયું ગોમ બાજુ.
આમાં ઘેર છોકરોનો વખો હશે, રાતે આખી રાતો જાગવું પડશે.
જબરજસ્ત વખો આવશે. આ તો ગોમો બાજુ પેઈ ગયું પાછું.
ના હોય તો પેલા પોજા પોરવાળાને બોલાવવા પડશે, પેલું પોજું લઈને પોરવા માટે.
હા, ના હોય તો હેડજો ગોમ પંચાયતમાં સમાચાર આલી હેડજો સોના મોના.
ગામ પંચાયતમાં તો સમાચાર ના લે.
ગોમ પંચાયત હું કરે એમાં?
અલે એ પોલીસ નો ડબ્બો તો મોકલી શકે રાતે.
પેલું ટિફિન ને લઈને જે હેડજે ભાઈ.
એ ભરી રહ્યો દે તાર તું હેડજે. ચોક ખાઈ જા લે, વગાડી બેસે તમને હેડે લ્યા.
એટલે પોણી ચાલુ એનું.
એ પૂછે કઈ છે પોણી પોણી હેડજો તમે.
ઓપરેટરને ના પાડી હેડજે.
અરે એ રીંછ આવી પાછી.